Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના મિલ્કશેક બનાવીશું. બે મિલ્કશેક અને એક ફ્રેશ જ્યુસ બનાવવાનું છે. તો અહીંયા એક ચમચી જેટલા મેં તતમરિયા લીધા છે, તેને પલાળી દેવાના છે પાણી નાખીને અડધો કલાક માટે. પછી અહીંયા આપણે એક કીવી લઈશું. કીવીને સરસ મજાનું છોલી લેવાનું છે અને આપણે તેના ટુકડા કરી લેવાના છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અત્યારે ગરમીની સિઝનમાં અલગ અલગ જાતના જ્યુસ બનાવીને પીવા જોઈએ ઘરે બનાવીને. તો આ રીતે કીવીને છોલીને તેના ટુકડા કરી લઈશું. આ જ્યુસ બહુ જ સરસ લાગશે, તમે આ રીતે જરૂરથી બનાવજો અને હેલ્ધી પણ છે. થોડી ખડી સાકર નાખીશું, મિશ્રી એટલે કે તમે થોડી વધારે પણ નાખી શકો છો. ચપટી કાળા મરીનો ભૂકો અને ચપટી મીઠું નાખીશું અને બરફ નાખીને તેને ક્રશ કરી લઈશું, થોડું પાણી નાખીને. આ બાજુ કેસરના વાળા લઈશું, નાના ખલમાં તેને આ રીતે વાટી લેવાના છે. એક ચમચી જેટલું પાણી નાખી દેવાનું છે અને બરાબર તેને પલળવા દેવાનું છે. આ રીતે મસળીને ટુકડો આદુનો નાખીશું અને 2-3 પત્તા ફુદીનાના નાખીશું અને ક્રશ કરી લઈશું તેને. તો અહીં સરસ મજાનું ક્રશ થઈ ગયું છે. તેમાં અડધો ગ્લાસ પાણી બીજું નાખીશું. સર્વિંગ ગ્લાસમાં આપણે બરફના ટુકડા અને તતમરિયા નાખી દેવાના છે તેની અંદર 2 ચમચી જેટલા, અને આ બાજુ જ્યુસને હલાવીને પછી સર્વિંગ ગ્લાસમાં તેને નાખી દેવાના છે. તમે આની ઉપર થોડો ચાટ મસાલો છાંટીને પણ નાખી શકો છો. પછી આપણે જે કેસરનું પાણી બનાવ્યું હતું તે ઉપરથી નાખી દઈશું અને તેના પર ફુદીનાનું પાન ગાર્નિશિંગ કરી લઈશું. સરસ મજાનો આપણો ફ્રેશ જ્યુસ તૈયાર થઈ ગયો છે. ગરમીની સિઝનમાં આ જ્યુસ બનાવીને જરૂરથી પીવો જોઈએ, બહુ જ સરસ લાગશે. આ બાજુ આપણે બીજો જ્યુસ બનાવી લઈશું. તેના પણ કીવી છોલીને તેના ટુકડા કરી લેવાના છે અને મિક્સરના બાઉલમાં નાખી દેવાના છે. મેં અહીંયા મોટી ખડી સાકર લીધી છે, બદામ લીધી છે, 5થી 6 બદામ લઈ લેવાની છે પલાળેલી, છોલીને તેને મિક્સરના બાઉલમાં નાખી દેવાનું છે. ચપટી આપણે કેસરના વાળા નાખીશું 2-3 જેટલા. પછી આપણે તેમાં થોડુંક દૂધ નાખીને અડધી વાટકી અને ચપટી ઇલાયચી પાવડર નાખીને તેને ક્રશ કરી લેવાનું છે. પછી પાછું તેમાં થોડું દૂધ નાખીને પાછું તેને ક્રશ કરી લઈશું. લગભગ 1 ગ્લાસ જેટલું આપણે મિલ્કશેક બનાવવાનું છે. પછી આપણે સર્વિંગ ગ્લાસમાં બરફના ટુકડા નાખીશું અને તતમરિયા નાખીશું 2 ચમચી જેટલા, અને પછી તેની અંદર મિલ્કશેક નાખીશું. પછી તેમાં બદામ અને પિસ્તાની કતરણ ગાર્નિશિંગ કરીશું. તો સરસ મજાનો આપણો મિલ્કશેક કીવીનો તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવીને પીજો, ખરેખર ખૂબ જ સરસ લાગે છે. તેને આપણે થોડું મિક્સ કરી લઈશું, તતમરિયાને ઉપર લાવી દઈશું થોડા. સરસ મજાનો આપણો મિલ્કશેક તૈયાર થઈ ગયો કીવીનો.
આ બાજુ આપણે ત્રીજો મિલ્કશેક બનાવીશું. તો અહીંયા એક એલાયચી લીધી છે આખી, તેમાંથી એલાયચીના દાણા કાઢી લેવાના છે અને 5 કાજુ પલાળેલા છે અને 3 બદામ પલાળેલી છે. તો બદામના છોતરા કાઢી નાખીશું આપણે અને બદામ પણ મિક્સરના બાઉલમાં નાખી દઈશું. અડધી ચમચી જેટલો ગુલકંદ લઈશું આપણે અને 1.5 ચમચી જેટલો રોઝ સિરપ લઈશું. પછી તેમાં ખડી સાકર નાખીશું. તમને ગળ્યું વધારે ભાવે તો તમે નાખી શકો છો. તો આ રીતે આપણો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણે સર્વિંગ ગ્લાસમાં રોઝ સિરપને આ રીતે ગાર્નિશિંગ કરી લઈશું. પછી તેમાં તતમરિયા નાખીશું 1.5 ચમચી જેટલા. પછી તેમાં મિલ્કશેક નાખીશું. તો અહીંયા થોડું દૂધ ઓછું લાગી રહ્યું હતું એટલે મેં બીજું દૂધ ગ્રાઇન્ડ કરીને નાખી દીધું છે અને આપણે રોઝ સિરપથી તેને ગાર્નિશિંગ કરીશું. તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો રોઝ મિલ્કશેક તૈયાર.